ચૂનો લાગે છે ને કે મિત્રો, આપણે ચૂનો લાગેલો છે જ. તમે મિત્રો જોઈ શકો છો, ટોટાની અંદર ગાળે તો 2 દિવસ પહેલાં મિત્રો, એટલે શું કે હુકો ચૂનો હતો એના લીધે. અને હવે મિત્રો ચૂનો ચડવા જણાવજો. આ મિત્રો શું કહેવાય આને? આ બાજરી છે કે રતકા બાજરી છે કે શી બાજરી છે મિત્રો? તો દવા છે આટલી બધી, દેખો, બધી બધી મિત્રો છોડવાની છે મિત્રો. એટલે એક ડ્રમ તો મિત્રો બનાવી, પછી આપણે બીજું ડ્રમ બનાવશું. આ છે મિત્રો. હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે આ ગણો આવી ગયા હતા દાડમની અંદર ચૂનો ચડાવવા, કે તો દાડમને ચૂનો લાગે છે ને કે મિત્રો, આપણે ચૂનો લાગેલો છે જ. તમે મિત્રો જોઈ શકો છો, ટોટાની અંદર ગાળે તો 2 દિવસ પહેલાં મિત્રો, એટલે શું કે હુકો ચૂનો હતો એના લીધે. અને હવે મિત્રો ચૂનો ચડવાનું ચાલુ છે પેન્ચરી દ્વારા, તમે જોઈ શકો છો. કેમ કે એને ઉપર ઉપર પોણે પોણે ચડાવવાનું હોય છે અને આખું મિત્રો બધું ચડાવવા તો આપણે થઈ જાય છે ડ્રોપ. ડ્રોપ એટલે આપણે ડ્રીપ આવે ને એ મિત્રો ભરાઈ જાય છે. એટલે વેન્ચુરી દ્વારા ધીમે ધીમે ચડાવવાનું હોય છે ઉપર પોણે પોણે, નકર આખે આખું ડ્રીપ ભરાઈ જાય તો નુકસાન કરે. પછી આપણે ખોલવા છે ને મિત્રો ડ્રીપ આખે આખો, એટલે 1000 રૂપિયા હોય છે, એટલે 1000 ગુણ્યા 6 કરી નાખો, 6000 ડ્રીપ છે. એટલે મિત્રો પ્રોબ્લેમ તો હોય જ છે થોડા માટે, એટલે ધીમે ધીમે કરો. અને આ મિત્રો આપણે દવા લાવલ છે દાડમને, એટલે હવે ફોર કરી છોટવાની છે. દેખો, જોઈ શકો છો, બધી દવા છે. આખા ચીકી બોલાવી વાની છે હવે. અને શું છે આને? બાજરીને બાજરી છે કો રાજગરો છે કે શું છે મિત્રો, ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. આ મિત્રો શું કહેવાય આને? આ બાજરી છે કે રતકા બાજરી છે કે શી બાજરી છે મિત્રો, એ ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. આપણને ખબર નહીં કે આ શું છે, રાજગરા એવું છે કોઈક મિત્રો, એટલે શું છે ખબર નહીં મિત્રો. અને આ મિત્રો દેખો, હવે રાયડું વાટવા આવ્યું છે, તૈયારી આપણે નહીં, બીજાનું છે. અને હુકું બધું થઈ ગયું છે હળી હળી મિત્રો. તવીનો મારેલ છે, તવી મારી પછી રાયડું કર્યું છે. એટલે દેખો મિત્રો, બધું તવીને લીધે ઊભું છે. આસુપાસુ પોણી પણ મિત્રો નહીં મળ્યું તો કેવું મસ્ત રિઝલ્ટ છે. હમણાં તમે જોઈ શકો છો, બધું આખું રાયડો સુકાઈ ગયો છે. હવે વાઢવાની તૈયારી છે મિત્રો. હા, ભલે આજ વાટે, કાલ વાટે, 2 દિવસ પછી વાટે. જોઈ શકો છો, કેમ કે આગતરું એ આગતરું. અને આમાં પોણે મિત્રો એ કંઈ મેલ્યું નથી, એટલે પ્રોબ્લેમ એમ હાટું કોણ ને કાં તો ભરો 10-15 દાડા હારું. હમણાંથી મિત્રો નીલું થઈ પોણે એડેરો છે, આમનાથી જે હુક્કો છે. તો દવા છે આટલી બધી, દેખો, બધી બધી મિત્રો છોડવાની છે મિત્રો. એટલે એક ડ્રમ તો મિત્રો બનાવી, પછી આપણે બીજું ડ્રમ બનાવશું. આ છે મિત્રો દવા ફ્લુલુક સુપર એમ કરીને નામ છે. આપણને તો આવડતું નથી અંગ્રેજી, પણ થોડા મોટું આવડે. અને આ છે કોમ્બિન 2 એવું કોઈક નામ છે. અને આ છે બોરોન સ્પ્રે. આ મિત્રો છે બોરોન સ્પ્રે અને આ છે સ્ટીકર. એટલે આ બધું આ ડૂલની અંદર નાખવાનું છે. નાખી અને હોર કરી અને પછી ચાલુ કરવાનું છે મિત્રો. એક તો ડ્રમ સટાઈ ગયું છે, એક છોટવાનું છે મિત્રો. મિત્રો, આપણે ગણો ને એક પ્લોટ રાયડાનો મિત્રો વાઢવા આવી ગયો છે. હવે ને એક પ્લોટ મિત્રો હજી તો બાકી છે. અને મિત્રો, આ પ્લોટ કેટલા દિવસ મિત્રો ઊભો રહેશે એ તમે કોમેન્ટ કરીને જણાવજો. આની અંદર મિત્રો રોગડાનો બગાડ છે, તે રાયડો મિત્રો ફટો ઉકાઈ ગયો છે. અને કેટલા દિવસ મિત્રો આ પ્લોટ ઊભો રહેશે એ તમે કોમેન્ટ કરી જણાવજો, મને ખબર નહીં. અને ખાસો બધો મિત્રો શેડો પડ્યો છે ભાઈ, રાયડો ઘણો સારો મોટા પાયે. અને કેવો રાયડો ઓણ તો માપે થશે, કેમ કે મિત્રો દોગડાનો બગાડ વધારે હતો એટલે. અને મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.